તો રામ રામ અને જય શ્રી રામ બધા મિત્રોને. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને. શું કે મારા કલે જાઓ, મજામાં ને? આ સાઈડ ભાઈ બાકુડીમાં વ્યૂ કીમાં વટાણે મોર્નિંગમાં જઈ લ્યો તમે ખાલી. હજી ફોનમાં એટલું નથી દેખાતું, બાકી તમે આમ જોવો ને, આહા, મસ્ત વ્યૂ હો. અને ભાઈ આપણે હવાર હવારના પોરમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, તો વ્લોગને તમે આનંદ માનો એવી મારી શું હોય મને કોમેન્ટ કરી નાખો. હાલો, મજા આજ વ્લોગમાં મજા આવશે કે નહીં આવે? હાલો કરી નાખો પેલા કરી નાખી. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ. બાકી ભાઈ આ છે ને ગરમ શું કહે, ગરમ પાણી કરવાનો ટાંકો છે, સોરી ગ્રાઇન્ડર છે, ગ્લેન્ડર બોલાય. આમાં ગરમ પાણી થઈ જાય. આપણે બેસી ગયા મિર્ચી મિર્ચીના રેકડામાં ને હું ને બધા જઈએ ભાઈબંધો જઈએ સિમેન્ટ ભરવા, કારણ કે જો ઘરનું કામ હાલે છે તો સિમેન્ટ ભરવા જાય. હાલો જાય. તો ભાઈ આપણે આવી ગયા છે વિપુલભાઈ ને, સોરી વિપુલ બાપુની દુકાને, અને થઈ ગઈ એક રીલ શૂટ. એમાં જો રીલ જોઈએ ને તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવી જાય આજ કાલ, જોઈ નાખજો ફટાફટ અને લાઈક કરવા ના ભૂલતા, બરોબર? અહીં ફાકીનું હાલે છે. તો ભાઈ જો દુકાને છે ને કેમેરા જોઈ લ્યો કેમ જો આપણો પગ દેખાય. બાકી જોઈ લ્યો આ સાઈડનો વ્યૂ. બાકી ભાઈ જો આમાં શીશોડી છે, હાર્દિકની જ છે. અને અહીંયા છે ને ભાઈ દસ રૂપિયાનો ગ્લાસ પેલે ઓલો પણ ખાસ ઊંધો આવતો નહીં. બાકી ભાઈ જો હે ને ઇલેક્ટ્રિક શીશોડો છે ભાઈ. ને અભયભાઈ આવી ગયા છે, સોરી મારા બાપુ થાય પણ ખાલી આપણે બ્લોગમાં. અભય બાપુ કેમ છે બાપુ? મજામાં? તો વાંધો નહીં. તો ભાઈ કાન બાપુ લઈ આવ્યા છે વન સીટર. જો આ વન સીટર તો નથી પણ બે સીટર, અલો સોરી વન સીટર હતી, મારે એક સીટર કરી નાખી છે. બાકી એમ છે હો વન સીટર, જોઈ નાખો, જોઈ લ્યો.
જો ભાઈ આઈના હે ને ચાના હેલ્ડર હે અભયભાઈ. હવે ભાઈ એક કટિંગ બનાવો ને. એ ના, એ મસ્તી કરું તા, આ મસ્તી કરું. આજે જ ભરવા માંડ્યો કાં વેલા હતો. બાકી ભાઈ જો આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ છે ને એ એડિટિંગ કરવા વાળો આ માણસ હાર્દિક. બાકી જો નીતિન ઊભો હે, તો લેવો જ છે. બાકી જો આવી ગયો હે ગની, સોરી જયેશભાઈ. બાકી જો જયેશ મામા આવી ગયો હે, ચાની ચુસ્કી મારે છે ને અહીંયા આવી ગયો હામ તો. બાકી જો આખને બે ના ફોન લઈને સબસ્ક્રાઈબ કરે. તો ભાઈ હું ને હમ તો આવી ગયા લઈને મોટરસાઇકલનો ક્લેચ વાયર ને પેટ્રોલની નળી લેવા, તો અહીંથી લઈ નાખીએ ને હવે જઈ અહીં આમ. બાકી હાલો બ્લોગ આજ કેવો લાગ્યો એક લાઈક કરી નાખો. બાકી બ્લોગમાં આગળ રહેજો, એટલે કે બન્યા રહેજો. બાકી જો હાર્દિક છે ને ભાઈ ખીચડો મંડાઈ રહ્યો હે જો. તો ભાઈ આપણે હે ને પાન ખાઈને આવી ગયા હે મેળી માથે, અને જો મેળી માથે કંઈક આવો વ્યૂ આવે છે જો. બાકી આ સાઈડ નીચે નહીં હોય. બાકી ભાઈ જો આમ પંચરની દુકાન હે ને તો પંચરના ટાયર ને ટ્યુબ ને બધું પડ્યું છે. તો ભાઈ વિપુલભાઈ, સોરી વિપુલ બાપુ મંડી રહ્યા નાસ્તોમાં. તો વિપુલ બાપુ કઈ બે શબ્દો કયો.
હાલો નાસ્તો કરવો હોય.
તો ભાઈ અહીંયા આપણે મળી ગયા મહેરી મામા. મામા કેમ છો?
મોજ મોજ.
બ્લોગમાં બે શબ્દો કેવા?
બે શબ્દ આપણા વિપુલભાઈ કહે.
લોક લોક મને બાકા જીકી જ બોલતી હોય મોટા.
એ મોટા બાકા જીકી નહીં, બાકા જીકી.
કોઈ આ જો બાકા જીકી.
કાકાજી બાકી એવા તમારી શોર્ટ વીડિયો મારા યુટ્યુબ ચેનલમાં વાયરલ થયો.
હાલવા દ્યો, હાલવા દ્યો તમ તમારે.
મોરે મોરો.
મોરે મોરો.
તો ભાઈ મસ્ત મજાની સાંજ પડવા માંડી છે ને હવે આપણે દુકાનેથી જવું છે ડાયરેક્ટ ઘેર. ને બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી હાલો ઘેર જઈને બ્લોગને પૂરો કરીએ. હાલો ભલે મિત્રો મસ્ત મજાના જો અગસી પર આવી ગયા ને આ બ્લોગ તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખો, અને બાકી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લોગ ગમે તો લાઈક કરી નાખો. બાકી કાલ મળીએ સવારે નવો બ્લોગ સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.